અધ્યક્ષ આદરણીય મહેન્દ્રભાઈ સુરતિયા, વિરોધ પક્ષ નેતા, મારી સાથે કોર્પોરેશનમાં લોકોનો પ્રશ્ન લઈ જવા માટે આદરણીય પ્રવીણભાઈ તોગડિયા, પ્રફુલભાઈ તોગડિયા, મહારાષ્ટ્રથી ખાસ આવેલા આપણે વચ્ચે શ્રી મિલિંદભાઈ પાટીલ, શ્રી આહિર સાહેબ, આ તમામ નેતાઓ જે આવ્યા છે. મિત્રો, પહેલી વાત તમને કરું છું કે જ્યારે આદરણીય ભરત સાહેબને મળવા ગયા, આમંત્રણ સ્વીકાર્યું, આમંત્રણ કાર્ડ આપવા ગયા ત્યારે બહુ ખુશ હતા, એટલા ખુશ હતા કે કહેતા નહીં. પણ પાછળથી અમે મળવા ગયા, 10 મિનિટ પછી એમને પર્સનલ અસિસ્ટન્ટ આવ્યા કે સાહેબ, આપણી રેલી નક્કી થઈ છે. સાહેબ કે મારાથી આવાય કે નહીં આવાય? સાહેબને કીધું, સાહેબ તમે નહીં આવશો ને તો વેચાઈ ગયા, આવું જગમાં પ્રસિદ્ધ થશે, તમને વિનંતી મારી, આપ આવજો, શિવાજી મહારાજનું અપમાન થશે. સાહેબ આજે આવ્યા, મને આનંદ થયો, છાતી ગદગદ થઈ. છત્રપતિ શિવાજી મહારાજના સૈનિકોને મળવા માટે આવ્યા, ખૂબ આનંદ થયો. આ પ્રતિમા અમે 19 ફેબ્રુઆરી 2012 અહીંયા ભૂમિપૂજન કર્યું હતું અને 14 જુલાઈ 1912 એમને દિવસે છત્રપતિ શિવાજી મહારાજ અનાવરણ માજી મુખ્યમંત્રી સાથે કર્યું હતું. માજી મુખ્યમંત્રી આજે આવ્યા અને પ્રાઇમ મિનિસ્ટર બન્યા. આજે ભરતસિંહભાઈ આવ્યા, આગળ આગળ બનશે. છત્રપતિ શિવાજીમાં આશીર્વાદ છે. લિંબાયતમાં જે પણ આવે, મિનિસ્ટર તો સીએમ બને અને સીએમ તો પીએમ બને અને પ્રમુખ હોય તો સીએમ બને. મિત્રો, આ પ્રતિમાની પાછળ અમારો એક સપનો હતો, સદભાવના લિંબાયત, સદભાવના મિશન કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી કરતા હતા. મને પણ લાગ્યું કે લિંબાયત 1985 લઈને રોજ છમકલા થાય, રોજ મારામારી થાય, હિન્દુ મુસ્લિમ થાય, ત્યારે વિચાર કરતો કે શું કરવું જોઈએ. હું ત્યારે કોંગ્રેસમાં હતો અને મને લાગતું હતું કે દવાઈ મારતા હતા. પછી મારા મનમાં આવ્યું કે આવા ક્રાંતિકારી વિચારવાળા કોણ? કે છત્રપતિ શિવાજી મહારાજ. એમના સૈનિકોમાં 23 પૈકી 13 મુસ્લિમ સમાજના હતા અને લિંબાયત પણ 50% હિન્દુ, 50% મુસ્લિમ છે. આ કોમી એકતા માટે અમે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપન કરી. ત્યાર પછી કોઈ હિન્દુ મુસ્લિમ લડ્યા નથી. આજે પણ તમામ હિન્દુ મુસ્લિમ ભેગા થઈને કાર્યક્રમ ભાગ કર્યા. બપોરે 2:30 વાગે અમે રેલી ચાલુ કરી, ઐતિહાસિક રેલી, ન ભૂતો ન ભવિષ્યથી, અને સ્ટેજ પર આવ્યા. ભરતસિંહભાઈને ખૂબ કામ છે, ખૂબ વ્યસ્ત છે. આપને શિવાજી મહારાજને મળવા માટે, મને આશીર્વાદ આપવા માટે, તમને આશીર્વાદ માટે આપવા માટે ખાસ આવ્યા છે. સાથે સાથે ભાઈ શ્રી રિઝવાનભાઈ ખૂબ જહેમત કરી છે કાર્યક્રમ માટે, ખૂબ મિટિંગ કરી છે. મારા પ્રમુખ સાથે છત્રપતિ શિવાજી સ્મારક સમિતિના તમામ સભ્યો, ભાઈ શ્રી રૂપેશભાઈ, ભાઈ શ્રી ગોપાલભાઈ, બધા જ મિત્રો એટલી જહેમત ઉઠાવી છે. છેલ્લા 3 મહિના અમે કામ કરતા હતા, અમે લોકો ના પાડતા હતા, ડીજે નહીં આપતા, ગાડી નહીં આપતા, કેન્સલ કરાવ્યા, હેરાન થઈ ગયા, પોલીસ પણ હેરાન કર્યું. છતાં છત્રપતિ શિવાજી મહારાજ અમે વંશજ છે અને સ્ટેચ્યુ બેસાડ્યા છે. આજે સાહેબ એમના માટે જયંતિ માટે આવ્યા છે. મિત્રો, સંપૂર્ણ કોંગ્રેસ કમિટી ખૂબ મહેનત કરી છે. આજે તમારે બેસવા માટે તકલીફ પડી હશે, મુશ્કેલ થઈ હશે, ચોક્કસ આપના તરફથી હું નમ્ર માફી માંગુ છું. સાથે સાથે આ તમામ નેતાઓ આપણા વચ્ચે આવ્યા છે. અમે છત્રપતિ શિવાજી મહારાજનો કાર્યક્રમ સંપૂર્ણ વિસ્તારમાં મારે લગભગ સપનો તો 25 વર્ષ પહેલા કે નાનપણથી સ્કૂલ કોલેજ બનતો હતો, છત્રપતિ શિવાજી મહારાજ કાર્યક્રમ જતો હતો, મને લાગતો હતો હું સદબર થઈશ ત્યારે, પગભર થઈશ ત્યારે છત્રપતિ શિવાજીને નાની મૂર્તિમાં બેસાડીશ. અને બેસાડ્યા 5 વર્ષ થયા. અમુક લોકોના પેટમાં દુખે છે કે હાથી જોઈએ ને ઘોડા જોઈએ, અને શિવાજી મહારાજ માટે તો પ્રેમ જુએ છે, દિલ જુએ છે, નાનું હોય કે મોટું હોય. અહીંયા પીએમ આવતા હોય, 22 સીએમ આવતા હોય તો તમારે કેમ પેટમાં દુખે છે? આ તમામ લોકો જે બેઠા છે એ છત્રપતિ મહારાજના અનુયાયી છે. સૌ ફરી આ દરેક મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, છત્રપતિ શિવાજી મહારાજ કી જય, ભવાની જય શિવાજી. ખાસ જયરામભાઈ દેસાઈ બી અમને ખૂબ સારી મદદ કરી છે, એમનો બી આભાર.
મહારાષ્ટ્રથી પધારેલ શ્રી સુનિલભાઈ આહિરે, કોંગ્રેસ અગ્રણી નેતા, એમનું સ્વાગત કરવા માટે શ્રી અશોકભાઈ પિંપળેને વિનંતી કરીશ કે પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરે. રાજસ્થાન સમાજ તરફથી શેખાવત કુમાર ગ્રુપ તરફથી શ્રી ભરતસિંહ સોલંકીજીને પગડી પર પહેરાવવા માટે એમને વિનંતી કરે. જોરદાર તાળીઓથી વધાવી લેજો મિત્રો. દલિત સમાજ તરફથી શ્રી સુરેશભાઈ સોનવને પણ શ્રી ભરતસિંહ સોલંકીનું સ્વાગત કરવા ઈચ્છે છે શ્રી સુરેશભાઈ સોનવને. અને ડોક્ટર તુષારભાઈ ચૌધરી એમનું પણ શ્રી સુરેશભાઈ સોનવને સ્વાગત કરશે.
પ્રોગ્રામ ચાલુ જ રહેશે, કોઈ નહીં જગ્યા છોડે નહીં, પ્લીઝ બેસી જાઓ, બેસી જાઓ.
જય ભવાની. બોલો છત્રપતિ શિવાજી મહારાજની. આજનો આ પવિત્ર દિવસ છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ તરફથી જે આમંત્રણ મળ્યું, દર્શનનો લાભ મળ્યો, શિવાજી મહારાજને પગે લાગવાનું મળ્યું, હિન્દુ સમાજના એક પ્રખર દેશભક્ત જેની તુલના આપણે યુગ પુરુષને બદલે આવનારા સમયમાં એક દેવ તરીકે કરીએ એવી પરમાત્માને પ્રાર્થના કરું છું. આજે જે સંજોગોમાં આપણે સૌ ઈચ્છી રહ્યા છે કે આ વિસ્તારમાં ઉદ્યોગ, વેપાર, ધંધા, ડાયમંડ, હોઝિયરી, ટેક્સટાઇલ એનો ફરીથી વિકાસ ધમધમતો થાય અને જે સૌ અહીંયા દૂધમાં સાકર ભળે એમ ભાઈઓ ભળી ગયા છે એ ભાઈઓને પણ પ્રેમથી સુખાકારી મળે એ માટેની પ્રાર્થના કરું છું. ભાઈ ડૉક્ટર રવિન્દ્રભાઈએ ખૂબ મહેનત ઉઠાવી છે, ભાઈ ઉત્તમરાવભાઈએ ખૂબ મહેનત ઉઠાવી છે અને એ મહેનતમાં આપ સૌ સહભાગી થયા છો એ માટે આપને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સુરત શહેરને શિવાજી મહારાજની કૃપા થાય, હાલમાં જેટલું સુખી છે આ સુરત શહેર એના કરતા પણ વિશેષ સુખી થાય, એની પ્રગતિ થાય અને આગળ વધે એવી શિવાજી મહારાજને પ્રાર્થના કરીને વિરમું છું. જય હિન્દ, જય મહારાષ્ટ્ર, જય જય ગરવી ગુજરાત.
હવે હું ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, પૂર્વ કેન્દ્ર મંત્રી શ્રી, ભારત સરકાર, એમને વિનંતી કરીશ કે તેઓ શાંતિ જાળવે, શાંતિ જાળવે, પોતપોતાની જગ્યા પર બેસી જાય, કઈ થઈ નથી.
શ્રી શંકરભાઈ વાઘેલા, કોંગ્રેસ અગ્રણી નેતા, ગુજરાત રાજ્ય, અને શ્રી અહેમદભાઈ પટેલ, એમણે આ કાર્યક્રમ માટે શુભેચ્છા પાઠવી છે. કાર્યક્રમ ચાલુ છે મિત્રો. મહારાજશ્રીને વિનંતી કરું કે તેઓ કાર્યક્રમ ચાલુ કરે. આપ સૌ શાંતિથી બેસી જાઓ. સરસ મજાનો કાર્યક્રમ છે.
Hello hello
વિશ્વવિખ્યાત શિવ શાહીર ડોક્ટર વિજય તાનપુરે, જોરદાર તાળીઓથી વધાવી લેજો મિત્રો.
hello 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 hello. Lokmata, धर्ममाता, राष्ट्रमाता जिजाऊ मासाहेब, फर्जंद शहाजी राजे, धर्मवीर संभाजी राजे, गुरुवर्य कैलासवासी शिवशाहीर बाबासाहेब देशमुख, सुमंत बापू हंबीर, माता पिता आणि ज्येष्ठ बंधूंना नमन करून मी शिवशाहीर विजय तनपुरे तुम्हा सर्वांचं या ठिकाणी स्वागत करतो. आज 387वी जयंती माझ्या राजाची होत आहे, तेव्हा आपण राजांच्या चरित्राकडे प्रवेश करणार आहोत. म्हणून सर्वांना विनंती, एका महिन्यानंतर आपण एका आठवड्याचा पाहू. एका आठवड्याच्या वेळेला महत्व किती आहे ते एखाद्या साप्ताहिकाच्या संपादकाला विचारा, म्हणजे आठवड्याच्या वेळेचं महत्व आपल्या लक्षात येईल. एका आठवड्यानंतर आपण एका दिवसाचा पाहू. अरे दिवसभर कबाड कष्ट करणारा तो मजूर पहा आणि संध्याकाळी मात्र त्याला मजुरी मिळत नाही. त्या मजुराला विचारा एका दिवसाच्या वेळेला महत्व किती आहे. एका दिवसानंतर आपण एका तासाचा पाहू. एक तास आपला मृत्यू पुढे ढकलण्यासाठी राजा सिकंदरनं आपलं अर्धराज्य देऊ केलं. त्या राजा सिकंदरला विचारा एका तासाच्या वेळेला महत्व किती आहे. एका तासानंतर आपण एका मिनिटाचा पाहू की ज्या वेळेला अमेरिकेमध्ये वर्ल्ड ट्रेड सेंटरची इमारत कोसळली आणि ती इमारत कोसळण्याच्या बरोबर एक मिनिट तो इसम त्या इमारतीच्या बाहेर पडला. त्याला विचारा एका मिनिटाच्या वेळेला महत्व किती आहे. एका मिनिटानंतर आपण एका सेकंदाचा पाहू. धावणारा धावपटू आहे आणि धावता धावता केवळ एका सेकंदानं मागे पडला म्हणून सुवर्ण पदक जिंकू शकला नाही. त्या धावपटूला विचारा एका सेकंदाच्या वेळेला महत्व किती आहे.
आणि इतरावरती टीका करण्यासाठी जो वेळ आपण खर्च करतो तोच स्वतःच्या सुधारणेसाठी खर्च करा. मग इतरावरती टीका करायला वेळच राहणार नाही आणि मी सुद्धा तुमचा आता अधिक वेळ घेणार नाही. इथं महत्वाची सूचना अशी मांडावीशी वाटते, कुठेही काही झालं की मूर्ख लोकांसारखं आपण तिकडं पाहत बसतो. आपण आलो कशासाठी? छत्रपतींचं गुणगान ऐकायला. मग आपला वेळ, टाइम is मनी म्हटलं जातं ना, म्हणून त्या वेळेला महत्व देऊन आपण शिवचरित्राकडे आपल्याला प्रवेश करायचा आहे. परंतु जाण्याच्या अगोदर राजांची घोषणा झाली पाहिजे. ज्यांना हात असतील त्यांनी कृपया वरती करा, ज्यांना नसतील त्यांनी जाऊ द्या. जसं अतिरेकी पोलिसांच्या समोर समर्पण करतात तसं आपल्याला छत्रपतींच्या प्रती समर्पण करायचंय. जे शिवाजी महाराजांचे उपासक आहेत त्यांनी हात वर करा, ज्यांना नसतील त्यांनी जाऊ द्या. क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर राजाधिराज महाराज श्रीमंत श्री छत्रपती शिवाजी महाराज की. आता आगामी काही मिनिटासाठी आपण शांत बसावं. आपल्याला छत्रपतींचा पोवाडा ऐकायचा आहे. महाराष्ट्राची शान आहे पोवाडा. आणि आम्ही अहमदनगर जिल्ह्यामधून इथपर्यंत आलो. आजारी असतानाही मी इथपर्यंत आलो. गुजरात राज्यामध्ये सुरतमध्ये दुसरी तिसरी वेळ माझी आहे आणि मी पूर्ण मराठीमध्ये कार्यक्रम करणार.